Hello friends, welcome to Super Saheliya. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મસૂરની દાળ અને સાથે આપણે સર્વ કરીશું જીરા રાઈસ. આજે આપણે જીરા રાઈસ પણ કંઈ ડિફરન્ટ રીતે બનાવવાના છીએ, તો વિડીયોને છેક સુધી જોતા રહેજો. તો મસૂરની દાળ આપણે સિલેક્ટ કરીએ ત્યારે આ દાણો નાનો હોવો જોઈએ. બહુ મોટો દાણો હશે તો દાળમાં ટેસ્ટ નહીં આવે. તો યાદ રાખજો કે ઝીણા દાણાની મસૂરની દાળ લેવાની છે. તો સૌ પ્રથમ આપણે આ મસૂરની દાળને એક બાઉલમાં લઈ ને ચાર પાંચ પાણીથી ધોઈ નાખીશું અને પછી એને આપણે વિસલ વગાડીશું. તો દાળ રેડી કરવા માટે આપણે જોઈશે બે મીડિયમ સાઇઝની ડુંગળી, બે મીડિયમ સાઇઝના ટોમેટોઝ, સૂખા મરચાં બે, તેજપાન, આઠ દસ કળી લસણ આપણે લઈશું, દહીંનો પણ આપણે ઉપયોગ કરીશું. એ સિવાય આપણે મસાલાના ડબ્બામાંથી પણ મસાલા યુઝ કરીશું. તો ચાલો આપણે મસૂરની દાળ ધોઈને એની વિસલ વગાડીએ. બે ત્રણ પાણીથી આપણે એને ધોઈ લઈએ. ફ્રેન્ડ્સ, મેં એને બે ત્રણ પાણીથી ધોઈ લીધી છે ને એને પાણીમાં પલાળી દીધી છે. આપણે એને લગભગ અડધોથી પોણો કલાક પલાળીશું. સાથે સાથે આપણે આપણા ચોખા પણ ધોઈને પલાળી દઈએ.
જીરા રાઈસ બનાવવા માટે અત્યારે હું વડાકોલમ ચોખા યુઝ કરું છું. તમે બાસમતી ચોખા પણ યુઝ કરી શકો છો.
ફ્રેન્ડ્સ, ધોઈ લીધા છે અને એને ચોખ્ખા પાણીથી પલાળી લીધા છે. મસૂરની દાળ સરસ પલળી ગઈ છે. ચાલો તો હવે આ મસૂરની દાળને આપણે બાફવા મૂકી દઈએ. તો એના માટે મેં આ કુકર લીધું છે, એમાં આપણે મસૂરની દાળ પાણી સાથે જ એડ કરી દઈશું.
સાથે બે તેજપાન એડ કરીશું
અને એમાં જ થોડું એડ કરીશું આપણે સોલ્ટ. જો તમારી પાસે મોટો ઇલાચો હોય તો સાથે એડ કરી દો, મારી પાસે અત્યારે નથી એટલે હું તેજપાન ખાલી એડ કરું છું. કોઈ બી દાળ તમે બનાવો એમાં તેજપાન અને મોટી ઇલાયચી એડ કરશો તો એનો ફ્લેવર કંઈક ડિફરન્ટ, કંઈક સરસ આવશે.
તો ચાલો ઢાંકણ બંધ કરીને આપણે એની ચાર વિસલ વગાડી લઈએ. તો મસૂર બફાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. તો એના માટે આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ મૂકીશું. ઓઇલને બરાબર વરાળ નીકળે એવું ગરમ થવા દઈશું. તો મસૂરનો વઘાર કરીએ એ પહેલાં આપણે આ લસણને અને જે સૂખા મરચાં છે એને આ તેલમાં સાંતળી અને આછા ગુલાબી થાય એટલે કાઢી લઈશું અને ખલબટ્ટામાં નાખીને આપણે એને સરસ કચરી લઈશું.
તો એ જ તેલમાં આપણે એડ કરીશું જીરું.
જીરું ક્રેકલ થાય એટલે એમાં એડ કરીશું આપણે હિંગ, સાથે જ એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી.
ફ્રેન્ડ્સ, ઓનિયનને આપણે ફૂલ ફ્લેમ ઉપર શેકીશું.
જો સ્લો ગેસ ઉપર શેકશો તો ઓનિયન બફાઈ જશે, શેકાશે નહીં. તો ઓનિયનને હંમેશા ફૂલ ગેસ ઉપર શેકવાની અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકીશું.
તો તમે જોઈ શકો છો, ઓનિયન આપણી ગોલ્ડન બ્રાઉનથી એક સ્ટેપ ઓછી શેકાઈ છે. તો આ ટાઈમે આપણે એડ કરીશું એમાં ઝીણા સમારેલા ટામેટાં. હવે ટામેટાને પણ આપણે સરસ ગલી જાય ત્યાં સુધી આપણે આમાં એને શેકીશું અને એક રસ થઈ જાય ટામેટાને ડુંગળી એવી રીતે આપણે એને રેડી કરીશું.
ફ્રેન્ડ્સ, તો આ ટાઈમે આપણે એડ કરીશું મસાલા બધા લકડિયાના ડબ્બામાંથી.
તો સૌપ્રથમ એડ કરીશું હળદર, લાલ મરચું, ધાણા જીરું, બધું જ સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે ગુજરાતી કોઈ દિવસ મસૂરની દાળ અને રાઈસ ખાઈએ છીએ? મેં તો આજ સુધી કોઈ દિવસ ખાધું નથી, પણ અમારી બાજુમાં એક હિમાચલથી કપલ રહેવા આવ્યું છે, એમણે મને આ રેસીપી શીખવાડી તો મને ભાઈ તો થયું કે ચાલો તમારા બધા સાથે હું આ રેસીપી શેર કરું. તો તમે જોઈ શકો છો, સરસ આપણું ટામેટાં અને ડુંગળી શેકાઈ ગયા છે, મસૂર પણ આપણા સરસ ચડી ગયા છે. તો હવે આપણે આ મસૂર આમાં એડ કરીશું. મસૂર આવા આખા જ રહેવા જોઈએ, ગલગલ ના થવા જોઈએ, તો જ રાઈસ સાથે ખાવાની મજા આવે. તો મસૂર ને એનું પાણી ને બધું જ આપણે આમાં ભેગું કરી લઈશું અને સરસ એને મિક્સ કરીશું. રાઈસ સાથે ખાવાનું છે એટલે દાળ જેવું બનાવવા આપણે ગરમ પાણી એડ કરીશું. તો જ્યારે પણ તમે પાણી આમાં એડ કરો ત્યારે ગરમ પાણી જ એડ કરવું, જેથી મસાલાનો ફ્લેવર જળવાઈ રહે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ રેસીપી રાઈસ સાથે મેં ખાધી, મને તો બહુ ભાવી. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, એ બહાને પેટમાં મસૂરની દાળ જાય. તો આ દાળને આપણે બરાબર ઉકળવા દઈશું ત્યાં સુધી આપણે રાઈસ મૂકી દઈએ. તો જીરા રાઈસ આપણે કુકરમાં જ બનાવીશું. એના માટે આપણે કુકરમાં થોડું તેલ એડ કરીશું. તમારે ઘીમાં બનાવવું હોય તો ઘીમાં પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, તેલ આપણે ગરમ થઈ ગયું છે, એમાં આપણે એડ કરીશું જીરું અને જીરું તતડે એટલે આપણે એક તેજપાન અંદર ઉમેરીશું, જેથી ફ્લેવર સરસ આવે. તો બધું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું એક વાટકી જેટલું પાણી અને પાણી બરાબર ઉકળે એટલે એમાં એડ કરીશું એક કપ દહીં.
ફ્રેન્ડ્સ, આ રીતે કરશો તો દહીં ફાટશે નહીં અને ફાટે તો પણ રાઈસમાં કંઈ વાંધો નથી. તો ચાલો બધું સરસ મિક્સ કરી લઈએ.
આ ઉકળે એમાં આપણે રાઈસ નાખીશું અને ગણતરીનું પાણી મૂકી અને ચાર વિસલ વગાડીને રાઈસ રેડી કરી લઈશું. ચાલો આગળનો પ્રોસિજર જોઈએ આપણે. તો એક કઢાઈ લઈશું, એમાં આપણે થોડું બટર એડ કરીશું. બટર આછું ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું કસૂરી મેથી. હા, કસૂરી મેથીને આ રીતે ક્રશ કરીને અંદર એડ કરીશું, જેથી બટર આપણું બળી ના જાય અને મેથી પણ સરસ શેકાઈ જાય. એમાં જ આપણે એડ કરીશું ગુલાબી કરેલું લસણ અને લાલ મરચું જે આપણે કચરી નાખ્યું હતું એ. જ્યારે પણ મેથી બટરમાં શેકાય ત્યારે એનું સ્મેલ પણ સરસ આવે અને ટેસ્ટ પણ સરસ આવે. તો આ સરસ શેકાઈ ગયું છે. આપણે એને હવે એડ કરીશું મસૂરની દાળ જે આપણે બનાવી છે એની ઉપર. ફ્રેન્ડ્સ, આ રીતે ડબલ તડકાથી તમે દાળ કરશો તો ટેસ્ટી પણ એટલી થશે અને ફ્લેવર પણ નવો લાગશે. તો ચાલો સરસ મિક્સ કરીને ઉકાળીને આપણે એને રાઈસ સાથે ગરમ ગરમ સર્વ કરીશું. તો એ પહેલાં આપણે લીલાછમ ધાણાથી ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મસૂરની દાળ અને દહીંમાં બનાવેલો જીરા રાઈસ રેડી છે. સ્મેલ ખૂબ સરસ આવે છે. તો ચાલો ગરમ ગરમ આપણે એને સર્વ કરીએ. સાથે જ આપણે એડ કરીશું મસૂરની દાળ. ಫ್ರೆಂಡ್ಸ್, ನನಗೆ ಇದು ರೆಸಿಪಿ ತುಂಬ ಇಷ್ಟ ಆಗಿದೆ. ನಿಮಗೆ ಇಷ್ಟ ಆಗಿದೆ, ನೀವು ಮನೆಗೆ ಮಾಡಿ ಆಮೇಲೆ ಕಮೆಂಟ್ ಬಾಕ್ಸಲ್ಲಿ ಬರ್ಕೊಡಿ કે ನಿಮಗೆ ಇಷ್ಟ ಆಗಿದೆ કે ಆಗಿಲ್ಲ. ફ્રેન્ડ્સ, ગમી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો કે કેવી લાગી. Thank you for watching this recipe.
તો ફરી મળીશું નવી રેસિપી સાથે, નવી સહેલી સાથે સુપર સહેલિયામાં. તો friends, keep watching Super Saheliya. તમારો સહકાર એ અમારું અભિમાન છે. Thank you friends, keep watching.